Akashvani જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું થા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા.
આઉં પલ્લવી આંજો સ્વાગત કરિયાં थी Akashvani Bhuj તે હલો કરિયું ગાલ પ્રોગ્રામ में। અને हिन प्रोग्राम में पाण अवनवा अहिड़ा पंहिंजा श्रोता अने अहिड़ा पंहिंजा आकाशवाणी जे मित्र खे पाण मौक़ो ॾियूं था जेको आकाशवाणी ते पुॼी नथा सघे। त हीअ ई नुर मोहम्मद ककल साहिब जेको भचाऊ रहनि था अने इन जी रचनाऊं पाण खे हलाए आहियां। त पहिलां पाण घणी गिनो इन जो परिचय इन जे स्वर में।
પલ્લવી ભેણ, આત્મસલાઘા જો ડોસ વોરી અને ગાલ કરિયા त આઉં વીહ વરે સુધી કચ્છ મિત્ર में હોસે, ગ્રામ્ય પ્રતિનિધિ તરીકે કમ કયો અને છેલ્લા એડો વરે થયા આઉં દિવ્ય ભાસ્કર में આહિયાં. અને કુદરત જી हिकिड़ी कृपा आहे કે કચ્છ में આ જहिड़ा કઈક જાન પહેચાન વાળા સજે કચ્છ में ફેલાયેલા આહિનિ. કવિ त જન્મ જન્મથી જ વોસે અને આકે ખ્યાલ હૂંદી જે મુંહિંજી हिकिड़ी કચ્છી કિતાબ નૂરે કચ્છિયત પ્રગટ પણ થઈ વઈ. પણ હાણે આઉં पंहिंजी કવિતા जी સામાયિક में મુંહિંજી કવિતાऊं હલાયાं थो, મુશાયરે में પણ કॾहिं કॾहिं ભાગ गिनां थो. અને કુદરત जी हिकिड़ी ॿई जेको અવકૃપા પાણ ચऊं, પણ ખરેખર મુંહિંજે માટે કૃપા સાબિત થઈ. हिकिड़ो तो आउं પોલિયાગ્રસ્ત માણહू આહિયાં, પગ સે પગ में મૂંખે તકલીફ आहे, इन जे कारणे એસટી મુંહિંજે માટે ફ્રી आहे અને ભુજ તાં અવારનવાર અચાં पियो. મુંહિંજી વ્યક્તિગત લાઇબ્રેરી आहे, ई त तव्हांखे ख़बर ज आहे. ही મુંહિંજી હાલત હુઈ અને વાંચે જો મૂંખે બોરો શોખ आहे. સિંગલ મેન આહિયાં. हिकिड़ा ગુજરાતી કવિ ચए था, ना त મૂંખે યાદ નથો અચે, ચે ન પુસ્તક ન બાળ ન પત્ની થી ન બાળકો થી, ન પત્ની થી ન બાળકો થી, જીવીશ બની શકે તો એકલા પુસ્તકો થી, જીવીશ બની શકે તો એકલા પુસ્તકો થી, ન પત્ની થી ન બાળકો થી, જીવીશ બની શકે તો એકલા પુસ્તકો થી. એટલે એ મુંહિંજો જીવન आहे અને હાણે સઠ વરે जी ઉંમર થઈ રહી आहे, એટલે વાંચન ઈ જ મુંહિંજો ધ્યેય आहे અને બસ એ વાંચ્યા કર્યા. વાંચન પ્રત્યે મુંહિંજી રુચિ आहे, એ તવ્હાં સમજી જ વિયા. અને સેવા કરે વાળા આહીં મૂં જहिड़ा ફકીર માણહू, આઉં મુંહિંજી રીતે મૂંખે ફકીર ચવાં થો, આપ ખુદ ફકીર આહિયાં, પણ.
જે કદાચ મોકો મિલ્યો તો આઉં અચંદોસી. લગભગ પાંજા કચ્છ જા નામી સાહિત્યકાર એની કે આઉં વ્યક્તિગત રીતે એની जी મુલાકાત પણ કરિયાં થો, એની કે મિલાં થો. Akashvani Bhuj મથે પણ મુંજા મુંજા વાર્તાલાપ અચી વિયા આહિયે. કવિતા त મુંજી ન आहे વઈ, પણ મુંજા વાર્તાલાપ હિકड़ો પર્યાવરણ મથે વાર્તાલાપ વસુંધરા કે અहिड़ो કંઈક પ્રોગ્રામ हो, इन में મુંજો વાર્તાલાપ પણ અચી વિયો, મુંજે ધ્યાન में ઘણા વરે થઈ વિયા. એટલે બીબીસી હિન્દી અને All India Radio, All India કॾहिં કॾहिं હાણે વॼે થો पंहिंजे કચ્છ में जेको પેલી મીડિયમ વેવ તે એ હૂં સુણાં થો, પણ નિયમિત ન आहे, અનિયમિત आहे. ઈ મુંજી વ્યક્તિગત જાણ પહેચાન થઈ. નુર મામદ કાસમ નૂર, કકરવા, તાલુકો ભચાઉ.
હાણે પાણ સુણદાસીં અની जी हिकिड़ी સરસ મજા जी રચના.
કચ્છ जी કચ્છિયત ભરી સવાર हिकिड़ी કચ્છી રચના જો પ્રયાસ. યારન સાં વઈ યારી પોઈ હયાતી કુલાય ખપે. યારન સાં વઈ યારી પોઈ હયાતી કુલાય ખપે. માડું છॾે ઈમાનદારી પોઈ હયાતી કુલાય ખપે. માડું છॾે ઈમાનદારી પોઈ હયાતી કુલાય ખપે. કુછણો મોતે ખાસો પોઈ પીઠ પુઠિયાં કુથલી. કુછણો મોતે ખાસો પોઈ પીઠ પુઠિયાં કુથલી. પગે પગે ગદ્દારી પોઈ હયાતી કુલાય ખપે. પગે પગે ગદ્દારી પોઈ હયાતી કુલાય ખપે. માડું મિળે નતા વે માડું કઈક કઢીએ પ્યા પાડું. માડું મિળે નતા વે માડું કઈક કઢીએ પ્યા પાડું. સાંજને સવારી પોઈ હયાતી કુલાય ખપે. સાંજને સવારી પોઈ હયાતી કુલાય ખપે. ફિટાયું તો ફિટાઈ દે ઉ વ્યવહારિક ગાલ આય. ફિટાયું તો ફિટાઈ દે ઉ વ્યવહારિક ગાલ આય. આરે આરે ગૈયારી પોઈ હયાતી કુલાય ખપે. આરે આરે ગૈયારી પોઈ હયાતી કુલાય ખપે. નૂર ન સમજી સઘ્યો હિન દુનિયા जी દોધારી રીત. નૂર ન સમજી સઘ્યો હિન દુનિયા जी દોધારી રીત. કરી મોત जी તૈયારી પોઈ હયાતી કુલાય ખપે. કરી મોત जी કઈ મોત जी તૈયારી પોઈ હયાતી કુલાય ખપે.
નૂર મોહમ્મદ બાજી ॻाल्हि ખરેખર સચી आहे ક अहिड़ी गैयारी અને અहिड़ी બેઈમાની વે त अहिड़ी यारी न खपे અને अहिड़ी यारी વે त अहिड़ी ज़िंदगानी न खपे। અને હાણે પાછો સુણો हिकिड़ो મુક્તક અની જે સ્વર में જ.
ॾुखी सम्झूं त ॾुखी आहियूं, न सुख त लीला लेर। ॾुख सुख त मन जी उपज आहे मालक जी मेर। ॾुख सुख त मन जी उपज आहे मालक जी मेर। ॾुख सम्झूं त ॾुखी आहियूं, सुख त लीला लेर। ॾुख सुख त मन जी उपज आहे मालक जी मेर।
ही त બહુ સરસ ॻाल्हि કરિયાं નૂર મોહમ્મદ ભા કે કુદરત આંકે તકલીફ ॾेई સઘે थी, કુદરત આંજી પરિસ્થિતિ ગંભીર કરી સઘે थी, પણ દુઃખ અને સુખ त મન जी ઉપજ आहे। ऐं કॾાક છણી पिया, આંજો એક્સિડન્ટ થઈ વિયો, ऐं બીમાર पिया, પણ જ અહીં મનથી દુઃખી ન આહિયો त અહીં સુખી જ આહિયો। હા, પણ જ આ વટે પૈસો आहे, મિલકત आहे, માલ आहे, ऐं સારી જોબ તે આયો, સરસ પરિસ્થિતિ आहे, પણ છતાંય જ અહીં મનથી દુખી આયો त ई સુખ न आहे, ई ॾुख ज आहे। એટલે ભૌતિક વસ્તુઓ ई કॾहिं સુખ અને દુઃખ સાથે નિસ્બત નથી રખે। સુખ અને દુઃખ તા મન जी વસ્તુ आहे। त ही બહુ સરસ મુક્તક હુઓ અને હાણે પાછો સુણો हिकिड़ो ॿियो સરસ મજા जो મુક્તક।
ॿियो मुक्तक, थधक थई मन में ज चई गिड़ो सच, थधक थई मन में ज चई गिड़ो सच, अंदर उतरी निहारियो त गारो वो गच, अंदर उतरी निहारियो त गारो वो गच, अंदर जा उधामा नूर निखरिया बारा, अंदर जा उधामा नूर निखरिया बारा, नवी सीधी सेरी ओखो वो गस, नवी सीधी सेरी ओखो वो गस। थधक थई मन में ज चई गिड़ो सच, अंदर उतरी निहारियो तो गारो वो गच, अंदर जा उधामा नूर निकरिया बारा, नवी सीधी सेरी ओखो वो गस।
ही त वरी अहिड़ी ॻाल्हि थई क सचो चओ त औखो लॻे अने अंतर आत्मा में पाण नेरियूं त ख़बर पए की पाण में पिंड में पण केतिरो मैल आहे। त ही मुक्तक पण दिल खे छुई वञे अहिड़ो आहे। अने हाणे पाण वरी पाछी सुणो हिकिड़ी ॿी रचना।
हिकिड़ो शेर, कोई मान ला मुआ, कोई ईमान ला मुआ, कोई मान ला मुआ, कोई ईमान ला मुआ, अफ़सोस बस इतरो कई धन दान ला मुआ, अफ़सोस बस इतरो कई धन दान ला मुआ, कोई मान ला मुआ, कोई ईमान ला मुआ, अफ़सोस बस इतरो कई धन दान ला मुआ।
સચી ॻાલ્हि आहे નૂર મોહમ્મદ બાજી ક માન લાइ અને ઈમાન લાइ करे कोई मरे त हजी पाण खे ठीकु लॻे, पण धन अने धान लाइ करे जे ईमान विकी छॾे त ई योग्य न आहे, तॾहिं घणो ॾुख थिए थो।
दिल थिया सस्ता हाणे वाट में मिले ता, दिल जी हालत खस्ता हाणे वाट में मिले ता, नज़रूं थियूं चार दिल ॾिने लाइ तयार, खोटा दिल जा सिरस्ता हाणे वाट में मिले ता। मिलिया ने खिलिया थिया मरण जीअण जा वादा, टे ॾींहुं अलॻि वेता रस्ता हाणे वाट में मिले ता। न कुटुंब खे ख़बर न ॼाणे संगी साथी, खोटी खोटो पोइ फसता हाणे वाट में मिले ता। नूर नबरी समझ विना वीचारे वीवा, पोइ बच्चे वारा किटा हाणे वाट में मिले ता।
અॼु जा छोकिरा ने छोकिरियूं प्रेम खे गुॾे गुॾी जा खेल बनाए छॾिया आहियां अने अॼु बि अॼु बिला अने काल किटा अहिड़ो संबंध हाणे प्रेम में ठही वियो आहे त ई साव छोकर मत बनाए छॾिया आहियां। अन लाइ करे ही बहु सरस हिकिड़ी रचना बनाए आहियां अने हाणे पाण सुणो उन जी ॿी हिकिड़ी रचना।
कढिया दिलनु ॿार ने आई फूल विछायो ता, कढिया दिलनु ॿार ने आई फूल विछायो ता, मुंहिंजी भुल दरार ने आई फूल विछायो ता। पछतावे जा बोरा झरणा स्वर्ग थी उतरिया हूंदा, पछतावे जा बोरा झरणा स्वर्ग थी उतरिया हूंदा, पण मुंहिंजी ॻाल्हि आहे धार ने आई फूल विछायो ता, पण मुंहिंजी ॻाल्हि आहे धार ने आई फूल विछायो ता। न को सम्झण असांजे दिल में आंजो स्थान, न को सम्झण असांजे दिल में आंजो स्थान, न लिख ॾिनी वेदना अपार ने ऐं फूल विछायो था, ॾिनी वेदना अपार ने ऐं फूल विछायो था। न को लैला न को सीरी अयूं न जात पधमणी, न को लैला न को सीरी अयूं न जात पधमणी। असांजे प्यार में न सार ने ऐं फूल विछायो था। आजी अखजाऊ अश्क असांखे पाणी ॾिसचे था, आजी अखजाऊ अश्क असांखे पाणी ॾिसचे था। अयूं बेवफा बदकार ने ऐं फूल विछायो था, अयूं बेवफा बदकार ने ऐं फूल विछायो था। नूर प्रेम से भरपूर अयो प्रेम जा सागर, नूर प्रेम से भरपूर अयो प्रेम जा सागर। असां नता मंजू हार ने ऐं फूल विछायो था, असां नता मंजू हार ने ऐं फूल विछायो था।
हिन कविता में कवि नूर पिंड पंहिंजे प्रियतम तरफ़थी चएं था अने ही रचना बनाया કે ઇનજા પ્રિયતમ ઇનજી અખીअ જે આંસુ કે પાણી સમજે था, છતાંય પણ ई पिंड પ્રેમ વરસાઈએ था। ને હાણે हिकिड़ो छेलो शेर सुणी गिनो इनी वटां थी।
हिकिड़ो शेर रजू करियां थो। हिते सौ कोई सबर आहे, कोई प्यार से कोई नफ़रत से। हिते सौ कोई सबर आहे, कोई प्यार से कोई नफ़रत से। माड़ू मिड़े सखर आए, कोई कैसे तो कोई कैसे। माड़ू मिड़े सखर आए, कोई कैसे तो कोई कैसे। हिते सौ कोई सबर आए, कोई प्यार से कोई नफ़रत से। माड़ू मिड़े सखर आए, कोई कैसे तो कोई कैसे।
નુર મામદ ભા જે છેલ્લે શેર में બહુ સરસ ગાલ ચઈ ॾिना કે हेॾा मिड़े माण्हू सखर आहीं, कोई कंहिंसे त कोई कंहिंसे। एतिरे हिकिड़ो माण्हू मूं लाइ करे ख़ासि आहे त ॿिए लाइ करे एतिरो ख़राब आहे की जंहिंजी कोई ॻाल्हि न थिए, अने कोई माण्हू ॿिए लाइ करे ख़ासि आहे अने मूं लाइ करे ख़राब आहे, त कोई माण्हू मिणी लाइ करे ख़राब न आहे अने मिणी लाइ करे ख़ासि न आहे। अहिड़ी ज रीति मिड़े माण्हू सभर आहीं, એટલે કે ભરેલા આहीं, ખાલી કોઈ न आहे। कोक में नफ़रत भरेली आहे त कोक में प्यार भरेलो आहे। त सचई हिन जी मिड़े रचनाऊं बहु सरस हुयूं। अने पां चओ न क ही कवि पाण खे अॻियां ॻाल्हि करे इन प्रमाणे ना वियां करियां अने ना ई संसार वसायां कोई साथे, त इन जो सॼो जीवन साहित्य खे समर्पित आहे। अने चौपड़ियूं जंहिंजी बेनपणियूं अने चौपड़ियूं ज इन जा दोस्तार। त सलाम आहे अहिड़े कवि खे अने अहिड़ा ने अहिड़ा कवि पाण वटि अचंदा रहे, इन जी रचनाऊं पाण वटि रजू कंदा रहे अने पाण इन खे मौक़ो ॾियूं। आंखे ही प्रोग्राम कहिड़ो लॻे थो इहे ज़रूरु थी चओजा असांजे प्रोग्राम में। अने हाणे मूंखे रजा ॾिजा आंजी रेडियो दोस्त पल्लवी खे, जजा करे ने मुंहिंजा मिणी भाउ भेण खे राम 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 राम।
ऐं सुणी रहिया हुआ कार्यक्रम હલો કરિયું ગાલ। કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા। પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો।